આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 114 તાલુકાઓમાં કમોસમી વરસાદ થયો છે, જેમાં અમરેલીના સાવરકુંડલા તાલુકામાં 2.5 ઇંચ જ્યારે ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ વરસાદ થયો છે. આ ઉપરાંત નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તથા ભરૂચના વાલિયા તાલુકામાં 1.5 ઇંચથી વધારે વરસાદ થયો હતો. નર્મદાના તિલકવાડામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. વરસાદ અને વાવાઝોડાના કારણે અનેક જિલ્લાઓમાં વીજળીનો પુરવઠો ખોરવાયો હતો, જેમાંથી 3743 ગામોમાં વીજ પુરવઠો ફરી શરૂ કરાયો છે. વિવિધ ઘટનાઓમાં વીજળી પડવા તેમજ છાપરા પડવાથી 3ના મોત થયાના સમાચાર છે, જ્યારે 40થી વધુ પશુઓના મોત થયા છે. દરમિયાન ગઈકાલે થયેલા ભારે વરસાદ બાદ આજે સવારથી વરસાદની ગતિ મંદ પડી છે. રાજ્યના ઇમરજન્સી સેન્ટર દ્વારા જાહેર કરાયેલા સવારના 6થી બપોરના 12 વાગ્યા સુધીના વરસાદના આંકડા અનુસાર 6 તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર અને ક્વાંટમાં 5-5 મિલીમીટર વરસાદ થયો છે, જ્યારે દાહોદ અને સાગબારામાં 3-3 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેને જોતા કૃષિ વિભાગે ખેડૂતોને કમોસમી વરસાદ સામે પાકનું રક્ષણ કરવા વિવિધ સૂચનાઓ જાહેર કરી છે. આગામી દિવસોમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતમાં પવન અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશની ઉપર બનેલા ચક્રવાતી અસરને પગલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં 16મી મે સુધી કમોસમી વરસાદ થઈ શકે છે. 17મી મેથી રાજ્યમાં ફરી ગરમી વધી શકે છે. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું હતું કે પાક નુકસાની માટેના સર્વે કરાવવાના આદેશ આપી દેવાયા છે. તેમણે ઉમેર્યું હતું કે હજુ પણ 4 દિવસ વરસાદની આગાહીને લઈને અંતિમ સર્વે અહેવાલ 17મી મે બાદ મંગાવવામાં આવશે. કમોસમી વરસાદના કારણે ખેતીવાડી અને બાગાયતી પાકોને નુકસાન થયું છે, જેમાં બાગાયતી પાકોને વધુ નુકસાન થયું હોવાનું તેમણે જણાવ્યું હતું. બાગાયતી પાકોમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. આગામી ચોમાસા દરમિયાન પૂર, વાવાઝોડું અને ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિનો સામનો કરવા આગોતરી તૈયારી કરવા માટે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બેઠક યોજાઈ રહી છે, જે અંતર્ગત પંચમહાલ અને રાજકોટમાં પ્રી મોન્સૂન એક્શન પ્લાન ઘડવા માટેની મહત્વપૂર્ણ બેઠક બંને જિલ્લાઓના કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.
આ પ્રી મોન્સૂન બેઠકમાં રાહત અને બચાવની કામગીરી માટે જરૂરી સાધન સામગ્રીની ચકાસણી, રોડ રસ્તાનું સમારકામ અને લેવલિંગ, પાણીના નિકાલના માર્ગો અડચણમુક્ત કરવા, શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ન ભરાય તેની તકેદારી રાખવા, કંટ્રોલ રૂમની કામગીરી, બચાવ, રાહત અને પુનઃસ્થાપનની કામગીરી, રાહત વિતરણ, આરોગ્ય વિષયક સેવાઓ, પીવાનું શુદ્ધ પાણી અને ભોજન વ્યવસ્થા, અવિરત વીજ પુરવઠો અને સંદેશાવ્યવહાર જેવા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત કોઈપણ સ્થિતિને પહોંચી વળવા સ્થાનિક તરવૈયાઓની યાદી, એસઆરપી ટીમની સજ્જતા, વિવિધ વોકળા, નદીપટની સફાઈ, પશુઓને ઘાસચારો વગેરે વિશે ચર્ચા કરવામાં આવી હતી. નર્મદાના પોઈચામાં નર્મદા નદીમાં નહાવા પડેલા 3 બાળકો સહિત 8 લોકો ડૂબ્યા હોવાના અહેવાલ છે. અમારા નર્મદાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે મૂળ અમરેલીના અને હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ નર્મદા નદીમાં નહાવા ગયા હતા, જે દરમિયાન આ ઘટના સર્જાઈ હતી, જેમાંથી સ્થાનિકોએ એક વ્યક્તિને બચાવ્યો હતો, જ્યારે હજુ લાપતા થયેલા 7 લોકોની શોધખોળ ચાલી રહી છે. રાજપીપળા પોલીસ અને અગ્નિશામક દળની ટીમોએ શોધખોળ હાથ ધરી છે. દરમિયાન નર્મદાના ડેડિયાપાડાના દાભવણ ગામે આજે વીજળી પડતા 2 યુવાનોના મોત થયા છે, જ્યારે નાંદોદ તાલુકાના ભૂછાડ ગામે પણ ઝાડ ઉપર વીજળી પડવાનો બનાવ બન્યો હતો. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઠારિયા રોડ અને ગોંડલ રોડ સહિતના વિસ્તારોમાં આવેલી બરફની ફેક્ટરીઓમાં તપાસ કરીને પરવાના અને એકમમાં સ્વચ્છતાના માપદંડોનું પાલન નહીં કરનારા 5 એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. ગરમીની મોસમ દરમિયાન નાગરિકોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ન થાય તે માટે ફૂડ વિભાગ દ્વારા બરફનું ઉત્પાદન કરતા એકમો અને ખાદ્ય ચીજોનું વેચાણ કરતા એકમોની તપાસ હાથ ધરાઈ હતી. મનપાની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ચકાસણી વાન સાથે ખાદ્ય પદાર્થો વેચતા એકમોની તપાસ કરવામાં આવી હતી, તેમજ વિવિધ એકમોના 25 નમૂનાની સ્થળ ઉપર જ ચકાસણી કરવામાં આવી હતી. અમરેલીના ધારી તાલુકાના વાવડી ગામે ખુલ્લા કૂવામાં દીપડો ખાબકતા તેનું મોત થયું હતું. અમારા અમરેલીના પ્રતિનિધિ હરેશ ટાંકના જણાવ્યા મુજબ એક ખેડૂતની વાડીમાં ગત મોડી રાત્રે શ્વાનનો શિકાર કરવા દીપડો આવી ચડ્યો હતો. દીપડાના હુમલાથી બચવા શ્વાન કૂવામાં ખાબક્યો હતો. દીપડો પણ શ્વાનનો શિકાર કરવા ઊંડા કૂવામાં ખાબકતા બંનેના મોત થયા હતા. આ ઘટનાની જાણ વન વિભાગને કરાતા રેન્જ વન વિભાગની ટીમે દીપડાનો અને શ્વાનનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. દીપડાના મૃતદેહને પીએમ માટે એનિમલ કેર સેન્ટરમાં મોકલાયો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.